આજે ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસ બુધવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી બુધ ગ્રહને નમન કરું છું. આજે અષાઢ મહિનાના વદ પક્ષની ત્રીજની તિથિ છે, જે સવારના સાત વાગ્યાને એકવીસ મિનિટ સુધી હતી. અત્યારથી ચતુર્થી તિથિ છે. આજે ચંદ્રમા સાંજના છ વાગ્યાને પંદર મિનિટ સુધી શતભિષા નક્ષત્રમાં રહેવાના છે. ત્યાર પછી ચંદ્રમા પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે સવારના અગિયાર વાગ્યાને દસ મિનિટ સુધી સૌભાગ્ય યોગ છે, ત્યાર પછી શોભન યોગ છે. આજે બાલવ અને બહુકરણ છે અને આજે ચંદ્રમા આખો દિવસ કુંભ રાશિમાં રહેવાના છે. આજે પંચક જારી છે અને ચતુર્થી વ્રત છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યા સુધી હતો. કોઈ પણ નવું અને શુભ કાર્ય આ સમયમાં કરવું જોઈએ. આજે રાહુકાળ બપોરના બાર વાગ્યાથી બપોરના એક વાગ્યાને ત્રીસ મિનિટ સુધી છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ ઉત્તર અને વાયવ્ય દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં. આજે બુધવાર છે અને બુધવાર એક સૌમ્ય ગ્રહ બુધ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ શતભિષા નક્ષત્રનો પ્રભાવ છે, જે નક્ષત્રનો સ્વામી ગ્રહ રાહુ હોય છે અને રાહુ ગ્રહ બધા ગ્રહોમાં સૌથી વધારે ક્રૂર ગ્રહ હોય છે. તેથી આજનો દિવસ બધી રાશિના વ્યક્તિઓએ સાવધાની પૂર્વક પસાર કરવો જોઈએ. ખાસ કરીને રાહુ ગ્રહના શત્રુ ગ્રહો સૂર્યની સૂર્યગ્રહની રાશિ સિંહ અને ચંદ્ર ગ્રહની રાશિ કર્ક રાશિના વ્યક્તિઓએ સાવધાનીપૂર્વક દિવસ પસાર કરવો જોઈએ.